Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ભરૂચના જંબુસર ગામ પાસે આવેલા મગણાત ગામ નજીક અકસ્માત સર્જાયો છે. હાઈવે પર પાર્ક કરેલી ટ્રકમાં એક ઇકો કાર ઘૂસી ગઈ. છ લોકોના ઘટના સ્થળ પર મધરાતે કરુણ મોત નીપજ્યા છે. ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે વડોદરા ખસેડાયા છે. દુર્ઘટના મોડી રાતે પોણા અગિયાર વાગે બની હતી. ગંભીર રીતે ઘવાયેલા ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે વડોદરા હોસ્પિટલ લઈ જવાયા છે. જંબુસરના પાંચ કડા ગામના પરિવાર ભરૂચ જઈ રહ્યો હતો તે દરમિયાનમાં અકસ્માત સર્જાયો હતો. ભરૂચના જંબુસરના મગણાત ગામ નજીક એક ટ્રક ટ્રક ઊભેલી એક ટ્રકમાં પાછળથી એક ઇકો કાર અથડાઈ ગઈ હતી અને ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેને પગલે છ લોકોએ છ લોકોનો આ અકસ્માતે ભોગ લીધો હતો. કારમાં કુલ દસ વ્યક્તિઓ સવાર હતા. મૃતકોમાં બે મહિલા, ત્રણ પુરુષ અને બે બાળકીનો સમાવેશ થાય છે. મૃતકો વેડચ, સાંભા, પાંચકડા અને ટંકારી ગામના હતા. આ બંને પરિવાર ભરૂચના શુક્લતીર્થ ગામે મેળામાંથી ઘરે પરત ફરી હતા તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો બધો ભયંકર હતો કે ઇકો કારનું પતરું ચીરીને લોકોને બહાર કાઢવા પડ્યા હતા. આ અકસ્માતમાં સપનાબેન જયદેવભાઈ ગોહિલ, જયદેવભાઈ ગોવિંદભાઈ ગોહિલ, કીર્તિકાબેન અર્જુનસિંહ ગોહિલ, હંસાબેન અરવિંદભાઈ જાદવ, સંધ્યાબેન અરવિંદભાઈ જાદવ, વિવેકકુમાર ગણપતભાઈ વગેરેએ જીવ ગુમાવ્યો હતો. તો ઈજા એ પરિવારના બીજા ચાર સદસ્યો ગંભીર રીતે ઘવાયા હતા. ભયંકર આ અકસ્માતની જાણ જંબુસરના ધારાસભ્ય કેડી સ્વામી સહિતના થતાં તેઓ ઘટનાસ્થળ પર પહોંચી ઘટતી કાર્યવાહી કરાવી હતી.
કે એક્સિડન્ટ થયું કે મગનાથમાં.
ક્યાં એક્સિડન્ટ થયેલો હતો?
એવું તો નતો નથી ખબર. મેં નોકરીથી આવેલો બરાબર, તો ફોન આવેલો પોતાના, તો મેં જંબુસર આવી ગયો. ગાડીમાં બે ભાઈ, બે બહેનો હતી, એક મામી, એક મામા ને એ હતા બે ફુવા ને બે ફુવાના છોકરા.
હા,
પહેલા જંબુસર લઈ ગયેલા, બરોડા.
પછી ત્યાંથી પછી અત્યારે કોણ કોણ આવ્યું હતું સગામાંથી?
અત્યારે અહીંયા આગળ મેન મહાભાઈ આવેલો છે. ઇકો ગાડી હતી ને બીજું ખબર નથી. પાચકરાથી ત્યાં મેળામાં જતા હતા. ત્રણ જણા જીવે જ છે ને બીજા બધા ઓફ થઈ ગયેલા છે.
તું કેટલા લોકો ગયેલા કુટુંબમાં?
હે કુટુંબના મામા, બે ફુવા ને બે ફોઈ ને એ ફોઈના છોકરાઓ.
એક્સિડન્ટ હતું, પેશન્ટને ફટાફટ લઈને સીએચસી પર જતા.
શેના સાથે એક્સિડન્ટ થયો હતો? કેવી રીતે?
ટ્રક સાથે હતું.
કેટલા બે લોકો હતા અત્યારે?
એ ખબર નહીં. અમે જેટલા જે બહાર હતા ને, જેટલા બહાર હતા ને એટલાને ફટાફટ લઈને અમે આવતા.
તમે કેટલા લોકોને લઈ આવ્યા?